વિષ્ણુ, ઊભા થાવ, ઊભા થાવ બેટા. જો બાયણે કેવો ધુમ્મસ છે, કેટલો સરસ ધુમ્મસ છે. જો વિષ્ણુ, બાયણે કેવો ધુમ્મસ છે, જો મસ્ત ધુમ્મસ છે હો. પણ આગળ તો ઓલા ઝાડવા દેખાતા નથી. જો ખાલી હાલો, હલાઈ જાય. હાલો, ધાર ઉપર મજા આવે અત્યારે. ખાલી ધુમ્મસ કેવો છે.
ચાલુ કરીને ન આવ્યું. મેં કર્યો ને પાછો બંધ કરી દીધો મમ્મી.
ક્યાં છે?
નહીં, ચાલુ છે.
હે? કેમ ખબર પડે?
એ આમ લાઈટ થાય નીચે, આમાં નથી થતી.
અરે યાર,
રાઈટ આમાં થાય ચાલુ.
આ કેમેરોથી બધા થાય છે.
તો ઉઠાડી દે.
હાલો, બંધ કરી દે. કેવો ધુમ્મસ છે.
મસ્ત વાતાવરણ છે પણ.
ઓલા ઈંડા જેવડા જ હોય, એનાથી સહેજ મોટા હોય.
આમ તો જો કેટલા બધા ઈંડા હે. એક અહીંયા, એક અહીંયા, એક ઈંડું નથી.
મસ્ત.
સમજાણું? કોણ વિઠ્ઠલ? ભાઈ તો એક અઢારનું છે. બધાને હાંધા કરીને વ્યવસ્થિત કરવું પડે.
જીષ્ણુ એ નીચે આય, મસ્ત આ તડકો નીકળો જોતો ખરો, જબરું વાતાવરણ છે ભાઈ આજ તો. હે મસ્ત ને તડકો નીકળો. હાલો પપૈયા પપૈયા ખાઈએ જીષ્ણુ.
પપૈયું ખાવું છે તો સુધારો.
હા મિત્રો, આ પપૈયા છે, પપૈયા ફર્સ્ટ ક્લાસ પપૈયા થયા છે. જુઓ આગળ અત્યારે નાસ્તામાં છે ને પપૈયું જ ખાવું છે. પપૈયું આ સમયે આરોગ્ય માટે બહુ સારું. આ સમય એવો હોય ને પાચન શક્તિના રોગ હોય, આ સમયે પપૈયા બહુ સારા.
વાંચતી છે, વાંચે
એટલે એક પણ બીયું નહીં,
બિયા નથી?
વાંચે છે.
કેમ બીયું નહીં?
ખબર નહીં, ખબરાય નહીં યાદ,
બીયું કેમ નથી મમ્મા? આ ખવા હે.
ખવાઈ જ જાય ને.
ઓલો ઝાડી નીચે હતું એ લઈ લીધું છે મામા.
હા આ જ છે.
મારે ઘેરે કેટલા હોય પપૈયા?
હે કેવા મસ્ત નીકળે.
કેટલું નાનું છે તોય. હું પાસે આવી ગયો.
આને છે ને છાપાને અડવાનું નહીં દેવાનું, છાપાની સાઈ ઝેરી હોય.
હે
હા હા એ વાત સાચી. હાલો તમે ઓલા પાંદડા વીણી નાખો તો મારો દીકરો. હાલો તો કોણ જાજા પાંદડા વીણી આવે? હાલો આ બધું સાપ આજ કેમ્પસ કરી નાખે, ઉકાબાઈ નથી. જો જાઓ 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 પાંદડા વીણી લ્યો જી. તો પાંદડા વીણી લ્યો બધા, આમથી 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 નો આખા કેમ્પસના પાંદડા બે ઢગલો કરો છો. કોનો મોટો પાંદડાનો ઢગલો થાય અહીંયા?
એવું.
હા
તમને મજા નહીં આવે.
લાય પછી
ઉપર આ
જો શેરડી, આમ તો શેરડી ખાવાની ક્યારે હોય ખબર? વિજયાદશમી દશેરા આવી જાય ને પછી ખાવાની હોય.
પછી
અત્યારે પિત્ત કરે એટલે એવું હશે.
હા.
પણ આ શેરડી બહુ આખતરી શેરડી છે. જો કેવી છે, ફર્સ્ટ ક્લાસ મસ્ત શેરડી છે. પણ આ શેરડી વજન કરે અને આ ગોળ બનાવે, આ ખાંડ બનાવે, મસ્ત શેરડી છે. ત્રણ મહિનાની વાર છે હો, દસ બરાબર ને? આ વાવી દઈએ આપણે.
હા.
હવે આપણે આમ જ કાઢ, જો આમ બટકા કરી નાખી, આમ સમજાણું નહીં?
હા.
આપણે સદુપયોગ.
ઉમ,
આનો ગઠોડો થોડો કામ રાખવો પડે, હાવ પડખે નહીં.
હા હા.
જબરજસ્ત તડકી નીકળી ભાઈ.
તમારે કઈ આંકડો નથી ખાવાનો, તમારે આંકડો નથી ખાવાનો. બહુ ભાવે, બહુ ભાવે તને?
વિષ્ણુ, આ કેળા પાકશે મસ્તીના, જો થાય એટલે. સહી, આપણે એની વેફર કરીશું ને, તને તો વેફર ભાવે ને,
કેળાની વેફર.
કેરાની વેફર. જો
અહીંયા હતી.
લગભગ કેળુમાં બધા એમાં આવી ગયા. જો કાકડી ખાવી એટલે લઈ જજો. આ કેળું આમ શેઢે વાવી હતી, આ શેઢાનો કાંઈ ઉપયોગ ન કરતા હોય, એમાંય કેળું વાવીને એમાંય સરસ થઈ ગઈ છે. અને કેળા એટલા આવ્યા છે જોવામાં, અસંખ્ય કેળા આવવા માંડ્યા. જો કે આની ઉપર ઓથ છે કલમુનો, કલમુનો ઓથ ન હોય ને તો તો આ બહુ માફ વગરના કેળા આવે આમાં. અત્યારે એક એક આના ફરતા વાવવા હોય ને અહીંયા તો અહીં લાઈન કરી દો, અને આની પડખે વાવવું હોય તો અહીં વાવી દો, અને હા બસ એ બાજુ લાઈન કરી દો એટલે વાડમાં ઓથમાં થઈ જાય, સમજાણું?
ઓલી બાજુ બે લાઈન કરી દઈએ. ગારો છે ને,
કોદારી લઈને, હા કોદારી લઈને કરજો.
આ બાજુ ન કરે, આ બાજુ શું છે, આ બાજુ.
જો વિશ્વાસ પોપૈયા જો મસ્ત છે, પોપૈયા બહુ પાઈ ભાઈ.
કેટલા પોપૈયા છે આમ તો જો.
હા હાલો, ખાવો ખાવું.
ઉભા રહ્યો, હું પાછળ જોઈ આવું જરા.
શું લેવા જા હજી? હજી પપૈયા લેવા જવા?
પાછળ ઓલા પપૈયા છે ને, પાછળના પપૈયા છે.
હે હા, લઈ જા વિશ્વાની પાસે.
કેળાની લૂમે આ વખતે મોટી થઈ ગઈ હો વિશ્વજે. હમ ઓલા.
સંભારાનું તોડી લેજે એવું હોય.
એટલા પપૈયા એ આય કણે ચડી ગયું, પણ ઓલા બી એક આપ્યા છે તો લેવા છે.
હમ. આ તો જો કેવડા મોટા મોટા હે.
પછી અહીંયા તો જો આટલા મોટા પપૈયા એવું.
મસ્ત.
આમ તો જો આમાં કેટલા કેળાય છે, કેટલા એનો ગર્ભ ભરાઈ ગયા.
હમણાં જ વિયાણી
હમ.
કેર, આમાં કેળા આવે પછી. કેળા તમને કેમાં ખાવ છો એ ખબર નથી ને કેવી રીતના આવે. સીધા તમે ખાવ તો ખબર પડે ને. પેલા આવા હોય જો કેળા, જીષ્ણુ, પેલા કેળા આવા હોય જો, આવા ફૂટે ઝીણા ઝીણા. જો જો અહીંયા આ બાજુ એ બેટા છે, જો આમાં રહ્યા, જો આવા કેળા હોય છે ને, આમાંથી કેળા નીકળે રાખે, સમજાણું?
ક્યાં? હા.
ચલો. હમ હમ
પપ્પા, કેળ કેવી રીતે થાય?
કેળ, કેળું હોય ને કેળું, એને વાવીને પણ થાય, સમજાણું?
હમ.
પણ એની એક પદ્ધતિ છે, એમ વાવો તો જ થાય. અથવા તો એમાં પોપટિયા છે ને બેટા નીચેના, જો આ પોપટિયા, આને વાવવાના, આ કાઢીને આ કેળ આવે ને, લૂમ લઈ લઈએ, પછી આને કાપી નાખવાના અને આના બટકા કરીને આપણા આવડા કટકા આ પાછા વાવી દેવાના, એમાંથી ઉગે, સમજાણું? એ કેર દેશી કેર થાય.
તો સૌથી પહેલા કેળું કેવી રીતે થયું?
સૌથી પહેલાં કેવી રીતની થઈ હશે એ તો મને નથી ખબર. એ તો પહેલાં છે ને ગોઠલું કે પહેલાં આંબો, ખબર નથી. જો વિશ્વમાં કાકડી છે ખાવી તો
ઓલી છે ઓલી છે એલોવેરા.
હમ કુણી
એલોવેરા.
આમાં એ છે.
અહીંયા તમે ઓલું વાવી ગયું ને, આ અહીંયા તો ઓલી દિવાલ ઓલા છેડે આવડે આ માર્બલ વાળી, એટલે એ આમ પંજા મૂકી આમ સીધો એટલામાં ઓલું કરી નાખે. બહુ બધી એટલે એને ચોમાસું છે ને અત્યારે.
પણ એટલા બધા હું ભાઈ આપણે કરવા હોય.
થઈ ગયા, એક આના તો મોર થઈ ગયા.
જોઈ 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 મારા કેમ બાકી દોડે.
એક આના તો મોર થઈ ગયા.
થઈ ગયું ઉકાભાઈ, રેડી કમ્પ્લીટ? આમ ઉડે બુડે કે કે પાણી ભરાય કે એવી રીતનું નથી ને?
આ આમ પણા બધી મૂકી દીધા.
બે બાજુ વ્યવસ્થિત. ચકલું જોઈજો, ચકલું, ઈ ચકલા જો રમે.
બુલબુલ.
બુલબુલ જો, બુલબુલ બેટા, જો બુલબુલ છે, જો હાલ જોર્યું
પણ એમની અહીંથી થોડીક દૂર, પણ આમાં કેમ નથી ગયા?
છે ને. ક્યાં છે બુલબુલ?
કાકરી હાલશે.
ગઠોડા પછી વાવી દેજો, આ નકર પછી ઉગશે નહીં. અને લીંબુ ઉતાર્યા?
ક્યાં મન તો કીધું.
હા, લીંબુ થોડાક ઉતારી લ્યો અને બે નાના નાના પોપૈયા લઈ લ્યો, સંભારા થાય એવડા બે ચાર પાંચક લઈ લ્યો ને. હા, આ ગઠોડા છે ને વાવી દેવાના કાનભાઈ, શેરડી થઈ જાય ને, જો અહીં ઉગી હોતી જો રે ભાઈ, આ ગઠોડા જ વાવ્યા હતા.
હાલતો જોઈએ શેરડીના જો.
<laughs> મરચા તો લઈ લીધા કાલ, વિઠ્ઠલ લઈ આવ્યો ને, કોણ લઈ આવ્યું છે ને? મરચાં જાજા મીઠા. સારું, પપૈયા ત્રણ જ લીધા.
કેટલા બે ત્રણ જ કીધું મારું.
કાંઈ નહીં કાંઈ નહીં, ભલે છે પાસે ક્યાં તો હું આવે ને, કાંઈ વાંધો નહીં, હું દઈ દો ને. કાનભાઈની પણ બીડી હો ભાઈ.
તમે આવો.
થોડો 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 થોડો.
ઓહો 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 ઓહો,
હા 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 હા
લટકારું.
હા, લઈ લ્યો. બેગ સંભાળા અને બેગ પાકેવા લઈ લ્યો. એવું કે ભાઈ ઉકા ભાઈ પપૈયા ભરતા આવજો એ. હાલો, એ ત્યાં લઈ લ્યો, બીજું કાંઈ નથી ને ત્યાં?
ના, એવો નથી.
હાલો, આવું લઈ જાઓ.
તો ભાઈ આની અંદર નાખું જરા પાણી છે ને, એક બૈણો લેવું.
કાકડી મસ્તી છે. અને આ બુક છે ને જીષ્ણુ, જો આ આ બધો ખજાનો છે, આ બધી બુકો, આ બધી મારી લખેલી, મારી પોતાની લખેલી બધી, સમજાણું?
હમ હમ
આ બધી, સમજાણું? એક એક બુક છે ને એ મોટી, આમ આ બધું સાચવજે તું, આ પ્રકાશિત કરજે. કેવડા થપ્પા છે, થપ્પા થપ્પા, પછી એક કે આમ ઓછી નહીં હોય આમ તું જો ને તું
હમ ઓલો રેકોર્ડ નથી કરવો?
રેકોર્ડ શું કરવાનું હોય?
એમ નખાય કંઈક આપે.
મસ્ત છે બધું, વાંગ આમ સામાન્ય લખાણ નથી, બધું સારું છે એમ, ખાલી લખવા ખાતર લખ્યું નથી, સમજાણું?
હમ કેટલી જુનાગઢ કેટલી પડી.
જુનાગઢ તો કેટલું હોય, આટલે તો હું છે ને અમુક વાંચવી હતી મારે, ફરીથી લઈ આવ્યો છું. વાંચવું તું વચાણું નહીં, મને એમ થાય ને ઝડપથી વીઆરએસ લઈ લઉં ને ઝડપથી અહીં આવું વાંચવા માટે, પછી મારે આ દુનિયા બનાવી લેવી.
હા.
હા, ત્યાં જવું, વાંચું પાછું વાત પૂછવા.
હમ
કેટલાય પુસ્તકો મનમાં પડ્યા છે વાંચવાના, કંઈ વચાણું જ નથી.
હમ.
ચાલુ રાખ્યું છે, બંધ કરી દે હવે. આનાથી ચાર ગણી આ જુનાગઢ પડી છે. હાલો, ગાડીમાં મૂકી દેવાનું છું બુક બધી. અને રેડી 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 રેડી. આ ભલે રહ્યું હવે બીજી થઈ ગયા. ચાવી મને ખબર નથી, જોતું જોઈ લે.
ચાલો જુનાગઢ, જુનાગઢ, જુનાગઢ.
You start mummy.